દિયોદર તાલુકાના મખાણું ગામે જન્માષ્ટમીની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લામાં દિયોદરના મખાણું ગામે જન્માષ્ટમીના તહેવારની ઉજવણી કરવામાં આવી અને આજે પણ ભારતીય સંસ્કૃતિની ઓળખ જાળવી રાખી છે. ખાસ કરીને વર્ષ દરમિયાન જે તહેવારની આતુરતાપૂર્વક રાહ જોવાય છે તેવા જન્માષ્ટમીના પર્વની ઉજવણી માટે પણ આ વખતે મખાણું ગામના લોકો કૃષ્ણ ભક્તિમાં મસ્ત જોવા મળ્યા હતા. જો કે ગ્રામીણ વિસ્તારમાં આજે પણ જન્મ ઉત્સવનો અનેરું મહત્વ હોય છે. વાત કરીએ મખાણું ગામની અને ગામડાઓની બાળાઓ અને મહિલાઓ અહીંના તળાવમાંથી માટી લાવી અને માટીના કૃષ્ણ ભગવાન અને રાધાજીની માટીની મૂર્તિ બનાવી ને બહેનો તેમજ કુવાસીઓ દેશી ઢોલના તાલે કાનુડા ગીતો ગાઈને ગરબે રમે છે. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના મખાણું ગામે મહિલા દ્વારા મૂર્તિ તૈયાર કરી અને કૃષ્ણ ભગવાનની પૂજા કરે છે. દિયોદર તાલુકાના મખાણું ગામે આજે પણ યુવતીઓ આ તહેવારની ઉજવણી કરતી હોય છે. જો કે ગામના લોકો દ્વારા કાનુડો વાળે છે અને આ જૂની પ્રથા આજે ગામડાઓમાં 2-3 દિવસ કાનુડો વાળે છે અને બહેનો કાનુડાના ગીતો ગાઈ દેશી ઢોલના તાલે કાનુડું રમે છે. આ પ્રાચીન પરંપરા આજે ગામડાઓમાં પણ જળવાઈ રહી છે. અહેવાલ લલિત દરજી, દિયોદર, બનાસકાંઠા.